તો નથી ગયા કોર્ટમાં, કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ કિશોરભાઈ, એક જ એક એક જ મિનિટ,
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે ઉભા સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
હે, સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ.
જો તમને જો એ ભાઈ મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્ન હોય ને ગ્રામ પંચાયત પહેલા લીધી હોય, પીડીઓ સાહેબ લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
તો મામલતદાર બે વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી વાર ખાલી ફાઇલ કાઢી. બે વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં એ કયો બીજું કઈ
ગ્રામ પંચાયતના અધિકારી, ગ્રામ
ગ્રામ પંચાયતનો રસ્તો છે.
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
પંચાયતના અધિકારી
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો જી, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલાવીને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા, એને ગઈ ને હું લખી દઉં.
બોલો, છેલ્લા આઠ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તોય આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવું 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 હમણાં આવો. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા તો જેટલા અંદર છે ને એટલા બધાય.
હા હા ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈશ.
અહીંયા પીઆઈ હાજર છે, વેચાણી પીઆઈ જવાબદાર છે.
આજે બેનની તબિયત ખરાબ.
બસ બસ
પાણી પાણી આપો બેન, બેનને પાણી આપો.
બસ બસ, હવે તમે ઉપાધિ કરો મય થઈ જશે.
બેન દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને એકસો આઠ બોલાવીને દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું, અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું.
ના ના બેન, દવાખાને બેન
બેનનો રસ્તો ખોલાવો. જ્યાં બેન ઊભા ન થતા રસ્તો ખોલાવો. આજે આઠ આઠ વર્ષ
યાર, તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું. હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે પછી પછી લઈ જાઓ, જ્યાં લઈ જાઓ ને.
તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ વિડીયો ઉતારો.
નહીં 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 નહીં,
હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
હા
પણ એને
ભાઈ પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ થશે તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા, બેન બોલો, શું છે તમારે? બોલો.
મારે કઈ નથી, મને મારા ભાઈ ઉભારીને મારો હૈયું ભરાઈ ગયું. મારા ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
હાલો,
બેન તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી બીપી ની તકલીફ છે તો અમે લઈ જઈએ.
બસ ભૂગી ગયા.
તમને તબિયત સારી છે ને?
હે,
સારી છે ને બેન?
ગાડી ફૂલ હતી.
હું કરતી જોવાનું છે. તમે એલા જોવો તો ખરા. ઈ કે ઓલી બાજુથી
કોઈએ કાંઈ ટાઈમ નથી દીધો.
ઓલી બાજુથી હલાણ કે ઓલી બાજુથી હલાણ છે. મેં ઓલાના ડેલી મૂકેલી છે, આ બાજુ મેન હલાણ છે.
ભાઈ આવો તો આવો તો આ તંત્ર એમ કે છે કે અહીંયા હલાણ આવો.
તો હવે તમે તો અહીંયા ઈ કે ઓલી બાજુથી હલાણ છે.
ચાલો ભાઈ, જુઓ આ લાણ, જુઓ આ
ક્યાં હલાણ છે ભાઈ?
તંત્ર હાવ નાટક
બેનનું,
કોકના
કરે છે. આ આ કોકનામાં હલાણ એને મૂક્યું. આ આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે.
આ પ્લોટ છે, આ આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે.
ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
ના ના ભાઈ, શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, શાંતિથી ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો, આપણો હક છે, કોઈ બોલવાનું નથી.
આપણે કોઈનો ચાલો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા. હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
રાખવો પડે અને સાઈડમાં ઊભો રહે.
લોકોને વીખવાના નહીં આ
ક્યાંથી હાલશે?
સાહેબ, હવે તમારું શું કેવું છે?
બેલા.
તો આને આમનામ જ રાખવાનું છે? કદાચ દસ વર્ષ નિર્ણય ન આવે તો આ લોકોને આવું ને આવું જ ભોગવવાનું છે. તો પડશે હાલો, એમને ખબર છે. તો હવે શું કરવાનું?
અરે આટલી પડી તોય નહીં પડે.
આટલી તો આઠ આઠ વર્ષ છે તો પડે છે સાહેબ.
તમે જવાબદારી લ્યો છો છ તારીખે તારીખ નહીં પડે.
પણ એમ નહીં, આમાં કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ નકર તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે. આ તો આઈને ને આઈને પંચાયતમાં ભાઈ અમારું કંઈક કરો એ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
આ તો આપણે રક્ષણ માંગ્યું,
અને અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કાંઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
કોર્ટ શું નિર્ણય લે છે તમને મને ખબર.
તો આ કોર્ટ જ્યારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
આપણે હજી તો પણ આના તો સીલ મારી દેજો તમે તમારે મારી દેજો ને.
ત્યાં સુધી તો હાલવું તો જોહે,
કોર્ટ કે તો એમ હા
અમે મારી જાવ તમારી ભેગા, બરાબર?
એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો. એ અને તમારે કોર્ટનો હુકમ આવે સાહેબ, મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની છે.
ત્યાં સુધી તો હાલવાનો રસ્તો કરો યાર.
પંચાયતની જગ્યામાં તમે બેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે? જો તમે
એમને કાલ સવારે એનો ભાઈ ના પડશે ત્યાંથી નકલતા તો આવડા ક્યાંથી જાય? ખેંચીને જાય. હાલો એમ કહીજો, એનો ભાઈ કાલ ના પડી ગયો કે ભાઈ તું માન્ય ચાલતો નહીં, તો આવડા હાલશે ક્યાંથી? એ કયો હાલો ભાઈ.
બહુ ન્યાયની વાત છે, બહુ સમજ્યા વાત. એ જગ્યા આપણી માથે હોય ને તો આપની તકલીફ પડે.
એ તો તાલુકામાં લખી દીધું છે ને.
અમે દીધું પણ એમ નહીં, પાછું અહીંયા કઈ આપ્યું પંચાયત આપ્યું એ ક્યાં?
હા, તો દીધું છે, પણ એટલા વર્ષે
પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં? એ બે હજાર એક બે હજાર એક
પંચાયતને આપ્યું એ કઈ છે તમારી પાસે? અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ કંઈક આપેલું હોય છે ને,
બે હજાર એકવીસમાં સાહેબ આ હુકમ થઈ ગયો છે. પંચાયત, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે. તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, અહીં નહીં હાલે કોઈને ક્યાં?
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે સાહેબ?
પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ.
બોલે
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
એ તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડીને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ એટલે શું એનો ખુલાસો શું કહેવા માંગે?
પણ આ પછી આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને એકવીસ બાવીસમાં લખ્યું છે.
તમે જી.
હા, અમારામાં નથી આવતું. એટલે આ બેલા આઠ વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી.
પંચાયતના અંદર આવે.
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ પંચાયત.
આ તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાનો?
ટીડીઓ સાહેબ છે.
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ
તમે ઉપરો ને તો ટીડીઓ ને બોલાવો.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે.
હા, તો અમે એટલે આવ્યા તો તમે નિર્ણય આપો ને સાહેબ.
તમે એનો નિર્ણય આપો.
નહીં, કાયદો
બોલાવી ટીડીઓ બોલાવી હા, ટીડીઓ બોલાવી ટીડીઓ બોલાવી
કહે તો ખરા ને.
બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવી
ખરેખર આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવા, આ વસ્તુ ન થવી જોઈએ. આપણે
હા, આ આ
સાહેબ, તમારી મામલતદાર આડી બેલા મૂકી દે, તમે
આ આ બેલા હરેશભાઈ, આ બેલા જનતાને ઉપર તંત્રને ઉપાડવાની છે જવાબદારી.
સ્ટાફ, અને બીજી બધી વાત બીજી બધી વસ્તુ છે.
ટીડીઓ
બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો સરકારની મિલકત કોર્ટમાં મેઇન રોડ ઉપર બેલાની ગાડી ચલાવી જાય. રોડ વેરા રોડ વેરા બધાને બાયપાસ કરીને હાલવાનું શું કરવાનું?
આપણે તો બધું મૂકી દો.
એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો. તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે તો કે આ પેશકદમી છે, આ દબાણ છે.
અને ઓલું ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબનો હુકમ એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની જી નક્કી કરવા હતું ઈ મેટર હતું.
પ્રાંત સાહેબને ઈ નથી ખબર.
ઈ મને હુકમ કર્યો. બીજો કાંઈ
આ તો હવે નક્કી થઈ ગયું કે પંચાયતની પંચાયતની છે.
હા,
આ તો આ બધા છે બિચારાની વાહે વાહન
બહાર છો? હે?
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમને આમ દબાઈ જાઓ. આઠ આઠ વર્ષ તમે આમ નવીમાંથી હાલો છો. શું ભાઈ, શું વાત કરી? કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે ઓકે ઓકે, શાંતિથી બેહો. આપણી બેનનું ઘર છે, બેહો બધા. શાંતિ બેહો. ત્યાંથી કોઈ નથી બોલાવવા. મામલતદાર સાહેબ અને તંત્ર કબૂલે છે કે આ જગ્યા પંચાયતની છે, આ કોઈની માલિકીની જગ્યા નથી, આવું મામલતદાર સાહેબ કહે છે. તો એક ફાઇનલ થઈ ગયું કે જે એસડીએમે હુકમ કર્યો પ્રાંત સાહેબે, આ જગ્યા કોઈની છે?
બંધ છે પોલીસ.
નેટ નથી આવતા, નેટવર્ક જીઓનું જ આવે છે. એરટેલનું પકડાવ. એરટેલનું નહીં ભેગું થાય ભાઈ.
નહીં, આ લોકો અહીંયા બેલા હોય તો મૂકી શકે, ન મૂકી શકે એવું નથી. પણ તો એની બે ફૂટ જગ્યા મૂકેલી હોય જતી જતી બજારની આ બાજુ એની બે ફૂટ જગ્યા હોત ને પછી ભલે ને દિવાલ કરી દે.
લાવો.
આ લોકો ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો, તો આ તંત્ર હું આ લોકો એવું તંત્ર વિચારે છે ને કે આ બધા ખામા ખામા થઈ ગયા.
બસ એવું એવું.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આવા શબ્દો તમે કેમ બોલ્યા? બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી.
ઉશ્કેરવાની વાત.
તમે એક બાપના હોય તો વહી આવો, હાલો અમે આવી ગયા. આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેઠેલું હોય એવું લાગે છે. બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
કોઈ માણસ એવો નથી જાગૃત કે આ વસ્તુ ન થવી જોઈએ, ભલે આપણે એવું નથી કહેતા.
આ તો તંત્ર તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય, તો સો ટકાની વાત છે.
કે આ અન્યાયની વાત છે.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ? તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે, આમાં
તંત્ર આમાં ખુશ છે.
હું તમને ચોખ્ખા શબ્દમાં કહું,
ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે.
એટલે એમાં એને મજા છે. નકર આવી નાની વાતમાં સમજે ગ્રામ સપોર્ટ આવે, આને ખોટું ન થવું.
શાંતિથી બેહો. તમે એક ટકો ખોટા નથી. અને આ મરવાવાળી વાતો કરો છો ને એટલે કોઈ દી ન કરતા, બરાબર?
એને કોઈ લેવા દેવા નથી.
હવે અમે સહી અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા, હવે અમે સહી. મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના.
અમારથી એક જાહું ને આપણે જીવ ના જાહું, એને કોઈ લેવા દેવા નથી. આ ચોખ્ખા શબ્દમાં, એને એવું નથી.
તો કાંટોથી આપણે આપણો જીવ કોઈ નાખવાનો.
મારા મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવ.
હવે છે, હવે બધું છે.
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ. હવે તો
બસ, બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવાનું થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી દસ બેનો આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધાને મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ. આવો કોઈ દી વિચારે નહીં કરવાનો, આવો વિડીયો વિડીયો મૂકવાનો નહીં.
દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઊભા રહીશું.
એ તો મારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જાતા કાંઈ ખબર ન પડે. આ રજૂઆત મૂકી છે તમારી પાસે બેહવા આવ્યા છે.
બે ત્રણ વાર તો મારેલા છે.
હે?
બે ત્રણ વાર
મારામારી થઈ.
બેને
મારામારી થઈ.
મારેલા ને?
હા, બે મારા બધાને ખબર છે. બે જેઠું માર્યા, ત્રણ ત્રણ વીઘા વાળા મારે તમારે કોર્ટમાં ભરવા કે છોકરાને બીજું ભરવા? હા, વિઠલાભાઈ ને મારા રમાભાઈ ને.
હવે આવે ને એ કોઈ હવે એ કોઈ નીકળે બેલા પાડે.
બેને
હવે જેના મારેલા એ બિચારા આમાં આવે નહીં.
નતા મારે નતા આવતા, અમારે કોઈ
અરે ઈ નો આવે કાંઈ નહીં, પણ
એને આના હાટુથી માર ખાવો નહીં એમ થતું હોય. એને બિચારાને આના હાટુથી માર ખાવો ને.
બેન નથી સમજી ગયા હવે?
એને માર
આ છે, બીજું કઈ નથી.
હવે બધા આવી જતા કેટલા મારો આવે જોઈ. આવો મળી આવો. ભાઈ, થોડું થોડું બોલતા શીખો ને દબાઈ જાઓ.
મારા પર અટાણે બંધ કરવું છે, મારો જ પ્લોટ છે એટલે.
હે?
મારો પ્લોટ છે, મારે અત્યારે જ બંધ કરવું છે.
આ બાજુનો પ્લોટ તમારો છે કિશોરભાઈ, એનો
આ તો અહીંયા ખટકા એટલે હાલવા દે.
આ તો મહેરબાનીથી તમે હાલવા દ્યો છો એવું ને?
મારે અત્યારે જ આ બંધ કરવાનો છે.
હવે આ માજીનો પ્લોટ છે બાજુમાં. માજી એવું કહે છે કે મારે અત્યારથી આ બંધ કરી દેવાનો છે, બરાબર? તો આ માડી અટાણ ત્યાં હલણ બંધ કરી દે છે. આ બાજુ માલિકી આ માડીની છે, તો હવે આ બેન હાલવા ક્યાં જાય?
તો ભલમનસાઈને હિસાબે આ લોકો અહીંયા હાલવા દે છે કે ભાઈ એને એને ઓલાવને તો કોઈને ન દાઈજો, આ બેનને ને એને દાઈજો કે ભાઈ અમે અહીંથી હાલવા જઈએ.
રસ્તા નહીં કરશે આપણે. બરોબર, એટલે થવા મેળ જ
નથી તો આ કેમ છે?
એવું છે ને?
ઓલી બાજુ બંધ છે ને
બંધ થયો એટલે હાલો.
હું હતું બરોબર બેન, બોલો બોલો.
માલિક છે.
હવે
તમે આવી જાઓ.
જોવો, પંચાયતની હદમાં પડ્યું છે. તમે જોવો, ગરીબ માણસના ઝૂંપડા પાડી નાખે છે આ બધા, અને આ પંચાયતની હદમાં બેલા નથી.
આ એનું હલણ જ નથી આપણે.
એનું હલણ જ નથી, તો એનો હક છે. બંધ કરી દે. આ બધું અહીંથી પૂરું કરીને જવાનું.
હા ભાઈ, આજે બંધ કરવાનું કીધું, આજે રસ્તે કેમ નીકળે?
હા, એ ઈ કે તમે
હા, અરે તો અત્યારે
પૂરું થઈ ગયું. આ બે ઠેકીને આવવાનું, જવાનું.
નેતા નેતા
ભાઈ એ તો એની માલિકી છે, એ માની શકે.
માલિકી છે એ તમે આધાર પુરાવો લેતા આવો. જાઓ જાઓ, આધાર પુરાવો લેતા આવો બેન. તમારી માલિકીનું છે ને, જાઓ આધાર પુરાવો લઈને આવો હો બેન, કઈ વાંધો નહીં. આપણે પછી ડિસિઝન લઈએ. કોની માલિકી લેતા આવો, તમારા ડોક્યુમેન્ટ બધા લઈ આવો.
આધાર પુરાવાનું કેસોલા બેનને લેતા આવો, પ્લોટનો બતાવો.
એ વાંધો આ બારી બારી નથી મૂકી એટલે કાંઈ આ નવેળું ન હોય. હમ નકર તો બારી મૂકેલી હોય ને નવેળું હોય. હા એટલે નથી જ ને, એમ ઓલા બેનની જગ્યા આ બાજુ નથી.
મેળવો ને સાહેબને એ જોહે, તાલુકા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી આવે ને એ માંગશે પેલા.
દસ્તાવેજ મહત્વનો નથી, પંચાયતની રોડમાં બેલા પડ્યા છે એ મહત્વના છે, દસ્તાવેજ નથી દેવાનો.
તમે આ રસ્તો, આ બેનનું મકાન પેશ કરી દીધું ને એવા દસ્તાવેજો માગે છે જે રસ્તામાં પડ્યું છે એ નથી માગતા.
હાલો હાલો હાલો, દસ્તાવેજ નથી દેવાનો, મૂકી દો ભાઈ. બેલા પંચાયતની હદમાં પડ્યા છે એ જોવો ને, દસ્તાવેજ જોવાનો નથી. તમતાર આ મકાન ખોટી જગ્યામાં પાડી નાખ્યો, આમ પાછું બીજું છાંટી દેવું એને, પણ ઓરિજિનલ જગ્યામાં. પેલા તો પંચાયતે જે પેશકદમી કરી છે, દબાણ કર્યું છે એની વાત કરો.
યાર આવડું તંત્ર આ બેનને દબાવે છે એ જગ્યાએ આ પેશકદમી નથી ખાલી કરી શકતું. લ્યો,
એ નહીં થાય,
નાના નથી દેવાના દસ્તાવેજ.
એ નહીં થાય.
તમતાર આ ખોટી જગ્યામાં મકાન હોય પાડ નાખ, બરોબર છે ને? હા, દાદા બુલડોઝર ફરી જા. પેલા પેશકદમી છે સરકારની જગ્યામાં એની વાત કરો. ભાઈ કાંઈ નથી દસ્તાવેજ બતાવવાના, એ તો પછીની વાત છે. દસ્તાવેજ પંચાયત આવીને જોઈ લે. આપણો મુદ્દો છે આ પેશકદમીનો.
દસ્તાવેજ ને એ બધું પછી
એ બધી ગોળ ગોળ ફેરવવાની વાત
ત્યાં હલાણ હોય હોતું, પણ અહીંયા કોનું છે?
પેલા
આ આ કોની? આ ક્યાં છે? પણ આ કોનું છે?
ઈ હાવ ભગત. અમારે ગોતવા પડે. ક્યાં ગયા અમારા બનેવી? આ આવો અમે બધા ઓળખે. હા. પ્રાંતનો પેલો હુકમ એવો છે કે ભાઈ જગ્યા કોની છે એ ખબર નથી પડતી. ખબર ન પડે. પ્રાંતને નથી ખબર.
એવો એવોય નથી હવે, એવો
એવું થઈ ગયું.
મેં આગળ
પ્રાંતનો હુકમ
એને કાંઈ કીધું આપણી આની દર્પણમાં જ છે.
તમારે બધું નાખો તમે યા ભાવી વાળું નહીં.
પૂછો ઓલા સાહેબ. પણ એ પછી તો બાવીનો નવો દીધો હુકમ.
નવો હુકમ આવી ગયો છે.
એ મામલતદારનો ને?
ના ના
નહીં, નહીં, મામલતદાર ઉપર છે, પ્રાંત ઉપર પાછી અપીલ થઈ.
પ્રાંતનો હોતન છે પણ. ઈ આની દર્પણમાં.
એ ભાઈ પ્રાંત સાહેબ એવું છે કે ગ્રામ પંચાયતમાં છે.
હા, એ ગ્રામ પંચાયત.
ખોટું પડ્યું.
તોય સત્તા એની બાજુ.
મામલતદાર તો છે.
મામલતદારનો હુકમ કર્યો. એ પછી આ આ પ્રાંતને આ લોકોએ પાછો હુકમ કર્યો એટલે એને શું કીધું? અરજદારની અરજી, બરોબર છે? અરજદારની અરજી, બરોબર? ના મંજૂર કરવામાં આવે. જગ્યા બિનખેતી થયેલ હોવાથી ત્યાં બસ પંચાયત વિભાગ દ્વારા પંચાયતને નક્કી કરવાનું છે.
તો પ્રાંત સાહેબે પંચાયતે પ્રાંત સાહેબે હુકમ કરી દીધો પંચાયતને.
બાકી કાંઈ છે જ નહીં.
તો હાવ ચોખ્ખો હિસાબ છે, ભાજપથી દબાય છે.
હા, એ જ છે પણ
હાવ ચોખ્ખો હિસાબ ભાજપથી દબાય છે.
આ બીજું કઈ છે જ નહીં, એ તો કહું છું.
તંત્રએ હપ્તા લીધા છે. હાલો ને.
પ્રાંત સાહેબે ના ના મને હુકમ નથી કર્યો. પ્રાંત સાહેબે ખાલી એટલું કીધું છે.
હા.
પ્રાંત સાહેબે એવું કીધું કે ભાઈ એ પંચાયતનું છે, પંચાયત જે રીતે ગોઠવે એ રીતે, બરોબર? તો પંચાયતે તો ખાલી કરવાનું હોય, ઈ નો કરે તો તાલુકા પંચાયતે કરવાનું હોય. વાત બધી ગઈ.
એવું નતું, એને સાઈડમાં કરીને આવડિયા ફાઇલને દબાવી દીધી.
બસ એવું.
સાહેબે કાલ બે વર્ષ
વિચાર તો કરો, કોર્ટ નિર્ણય ન લે.
સામાન્ય
હવે આવ્યા ધાંધલિયા.
કોર્ટ નિર્ણય નથી લઈ.
હા.
હિતેશ ધાંધલિયા મેદાનમાં આવ્યા છે એટલે હવે આપણું બધા નામ લખશે.
કોણ કોણ આવ્યા છે?
એસપી.
હમ.
આ બધી કોર્ટની બધી સિક્યુરિટી રદ કરશે ને બધે. આ ડગલો
એ લોકો નામ આમ તેમ લખે ને આપણે એમ કહીએ કે કાયદો વ્યવસ્થા રેડી હાલે છે, અટાણે બધા શાંતિથી ઊભા છે, તમારે બગાડવાની વ્યવસ્થા તમે કરો છો, એ કાંઈ કોઈના નામ લખવાનું તમારે શું જ ભાઈ જરૂર? કોણ નામ લખે?
ત્રણ ચાર જણાને કોણ
હા, એમ કીધું. અટાણે તો બધા શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો. એવું લાગે તો ઓલી ઓલી બાજુ
ત્રણ જણાને ઓલાને
એવું લાગે તો ઓલી બાજુ બોલાવી લો.
સીઆઈડી તો ગરવટીને ત્રણ જણાને.
હા, ક્યાં કોઈ ગુનેગારને લઈ આવો છે, એટલું બધું બંદોબસ્ત કરવું પડે.
અહીંયા રહ્યા નથી દેખાત.
હા,
બે લાખ નો
શેના માટે નામ લખે છે ભાઈ? નામ નો લખાવતા કોઈ.
વીડિયો ઉતારી લેતો અહીંયા ભાઈ, વીડિયો આ સાઈડ રાખી.
પતી ગયો, મારે બોલવાનું હતું હું બોલી ગયો,
ચલો
કાંઈ વાંધો નહીં, એનો વાંધો નહીં.
તમે વીડિયો ચાલુ જ રાખો.
એ પણ એક લો એન્ડ ઓર્ડરમાં
સાહેબ એવું ન હોય, શાંતિથી બધા ઊભા છે,
જે લો એન્ડ ઓર્ડરમાં જે બાધારૂપ ગણશે એ પણ ગુનો દાખલ થશે.
શાંતિથી ઊભું રહેવાનું, કોઈ બોલવાનું નથી, બરાબર?
ભાઈ તમે નામ લખો,
શાંતિથી ઊભું રહેવાનું, આપણે કોઈ બબાલ કરવી નથી, માથાકૂટ કરવી નથી.
લખો. કાલ સવારે ગુનો દાખલ કરવાનો થાય તો
બસ આપણે શાંતિથી બધા ઊભા રહ્યો, કાંઈ કરવાનું નહીં.
આ પેશ કદમી છે એ હટાવવાની વાત છે, એ તંત્ર હટાવશે.
તો પેશ પેશ કદમી તંત્ર હટાવે છે.
આપણે તો અમે
હા, બસ તંત્ર હટાવશે,
તો લો એન્ડ ઓર્ડરમાં ભાઈ કઈ વાર પ્રશ્ન થાય ને
ઊભા જ છીએ સાહેબ. સાહેબ સાહેબ ના સાહેબ, હું મેં કહું ને ભાઈ, કોઈ એક આકડી ચાળવો કે કોઈ એક શબ્દ,
કોઈ કાંઈ કરશે નહીં. આપણે ખોટું ઉત્સાહવાની વાત કરી સાહેબ.
પોલીસને પોલીસની કામગીરી કરવા દઈએ,
બરાબર, એક શબ્દ નહીં.
સાહેબ ખોટી આપણે ઉત્સાહ તો પછી શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો.
પોલીસને પોલીસની
અમે નામ લખીએ
હા હાલો કરો.
કામગીરી કરવા દઈએ.
છે ને અમે એને કઈ કહીએ છે, એક શબ્દ અમે નથી બોલતા.
અમે એમને કોઈ વસ્તુ નથી કહેતા, અમે એક શબ્દ ખરાબ વસ્તુ નથી
ના ના કોઈ
અમારે બધાના નામ લખવાથી
બોલતા, અમે અમારું કાર્યવાહી કરીએ છીએ.
પણ એ આપણે પણ તો ઊભા રહેવા દો ને, બીજું કાંઈ નથી કરવું તો આપણે શું કામ આવવાનું?
તમે આપણે આપણી કાર્યવાહી કરીએ.
બસ બસ બસ, પતી ગયું પતી ગયું.
અમારે નામ લખવાથી એનો મતલબ છે.
એવું ન હોય એમ ખોટે ખોટા નામ થોડા હોય.
એવું નથી, એવું
આ તો ધાબા ઉપર આટલા બધા બહેનો ઊભા છે હોતે તો
લખો ભાઈ, લખો તમે,
આને શું કહેવાય?
આમાં ઈ થાય સાહેબ, બાર વર્ષથી આજ કરીએ સાહેબ, ખાલી નામ ત્યાં પોલીસ સ્ટેશન આવો ને જરાક.
તો એમને
રાતે અઢી વાગે
એ અટાણા તો બધા
લખો
ઉઠાવી લીધા છે,
છે.
તમે, લખો. આપણે તમ તારે લખો, લખો.
તમને મળવા આવ્યા છે કરીને અઢી વાગે ઉઠાવી લીધા છે.
લો એન્ડ ઓર્ડર નો કાલ સવારે કઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આપણે નામ લખાવો.
હા કાંઈ વાંધો નહીં. હા હાલો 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 વયા જાઓ, હાલો વયા જાઓ, હાલો હાલો હાલો, મેટર જ ક્લોઝ થઈ ગઈ.
આપણે ઓલી બાજુ ઉભા રહ્યો ભાઈ, આપણે ઓલી બાજુ ઉભા રહ્યો. હાલો બસ
આ એટલું ધ્યાન આમાં આપવાનું હતું પેલા.
બસ આમાં આપ્યું હોત તો ક્યાં?
હા, આમાં આપ્યું નહીં અને હવે અહીંયા લો એન્ડ ઓર્ડર નું કામ કરાવવું તમારે.
ક્યાં ત્રણ જણાને જોડે રોજ રવિભાઈ ત્યાં.
હે?
ભાજપનું પ્રેશર છે, ભાજપ
ઉપરથી દબાણ હોય ને એટલે એને આવું કરે. એ લોકો એ આવીને સમજે કે આ ખોટું ન્યાય, આ અન્યાય જ કરી છે.
અરે મામલતદાર સાહેબે કીધું ને અનલીગલ છે. મામલતદાર સાહેબે
અધિકારીઓ બધા છે, બધા અનલીગલી છે.
આ પેશકદમી છે.
પણ આ સેવા તો ઉપરથી બધા પ્રેશર.
બધા બેઠા છે, બધા બેઠા છે, તમે
મામલતદાર સાહેબને પૂછો કરાવો ને સાહેબ કઈ આવે. આ બધું કામ પૂરું થાય, વિખાય હાવ ઘેરે જાય, રોટલા ખાઈને હોઈ જાય. આપણે ન્યાય બાંધવા આવ્યા સાહેબ. બિચારો પીરાવો કરો ને ઓલા બેનનું ધ્યાન રાખવું. હા સાહેબ. હાલો ભાઈ, આપ એક બાજુ આવો.
સાઈડમાં જતા રહો.
હાલો ભાઈ, એક બાજુ. કિશોરભાઈ આવો.
આવી જાવ, આગેવાનો હોય અને વાત કરવી જ છે તો પછી તમે લોકો સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહ્યો.
બેન, મારે
વિડીયો અમારો ઉતરે જ છે ભાઈ, તમારે જોતો હશે ને તો હું આપી દઈશ.
મારું લાઈવ ચાલુ છે બેન.
વિડીયો અમારો ઉતરે.
ભલે, મારે એમ ક્યાં જોઈએ છે, હરેશભાઈ નો ફોન છે ને લાઈવ ચાલુ છે.
લાઈવ બંધ કરી દો, બંધ કરી દો. વિડીયો કોઈનો ઉતારો ભાઈ.